હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran six વિષય સંસ્કૃતની અંદર બીજું ચેપ્ટર આકાશઃ પતતિ, જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ વિડીયો મેળવવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય સંસ્કૃત બીજું ચેપ્ટર આકાશઃ પતતિ. વિદ્યાર્થી મિત્રો, આજે નવી આવૃત્તિ છે એ પ્રમાણે આપણે જે નવ્વાણું નંબરના પેજ ઉપર શરૂ થાય છે તો એ આપવામાં આવેલું છે. તો લઈએ પ્રશ્ન એક. આપેલા વાક્યોનું મોટેથી વાંચન કરો. એટલે તમારે ખાલી વાંચન કરવાનું છે. એકમ વનમ અસ્તિ, શશકઃ ભીતઃ ભવતિ, વાનર ભ્રાતઃ ધાવતુ આકાશઃ પતતિ, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, સિંહ વદતિ કુત્ર પતતિ આકાશ, ક્યાં આકાશ પડે છે? પ્રશ્ન બે, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનું સંસ્કૃત શબ્દ શોધીને તેની સામે ખરાની નિશાની કરો અથવા અંડરલાઈન કરો. સસલું, સસકઃ, પાંદડું, તો પર્ણમ આવશે મિત્રો. પાંદડુમાં શું આવશે? પર્ણમ, બરાબર. પડે છે તો પતતી આવે, બોલે છે તો આવશે વદતી, ડરેલો એટલે ભીતઃ, જંગલ એટલે વનમ. જો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે ગણિત વિષય જય સર દ્વારા, વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, સામાજિક વિજ્ઞાન ઋત્વી મેડમ દ્વારા, હિન્દી, સંસ્કૃત આ બધા જ વિષયના વિડીયો જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં આપેલા છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકશો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધી જ વસ્તુ તમને ત્યાંથી મળવાની છે. જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપર. ચાલો, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી, ઓકે. હવે પેજમાં જઈને તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો. ઓકે, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈ તમારા ધોરણની તમે પીડીએફ લઈ શકો. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયોમાં તમારું ધોરણ પસંદ કરી મિત્રોને જાણ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. બરાબર? એટલે અહીંયા મિત્રો ખાસ આવશે પર્ણમ, બરાબર? હાલો, ત્યાર પછી આપેલા શબ્દોનું મોટેથી વાંચન કરો. સિંહ, પાતાલઃ, ગાયતી, પઠતી, શયનમ, શુકઃ, અત્ર, રાષ્ટ્ર, કુત્ર, શયનમ, પર્ણ, પતતી, ધાવતી, આગચ્છતિ, વાનરઃ. પ્રશ્ન ચાર, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એકમ વનમ અસ્તિ, સસકઃ શયનમ કરોતિ એટલે સૂતું હતું.
શશકઃ ભીતઃ ભવતિ, બરાબર, ડરી જાય છે. શશકઃ વૃક્ષ સમીપમ આ ગચ્છતિ. શશકઃ પલાયનમ કરોતિ, ભાગે છે. ચલો ચિત્ર જોઈ અને તમારે એના શબ્દ મૂકવાના છે. શેનું ચિત્ર છે? શશકઃ પર્ણમ આવી ગયું મિત્રો, પર્ણમ પાંદડું, વાનરઃ વાંદરો, સિંહ શૃંગાલહ એટલે સસલું. તો આ રીતે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો, બરાબર, શૃંગાલ એટલે શિયાળ, સોરી, બરાબર, અને સસકહ એટલે સસલું. હા, બોલવી આપણે જોઈએ છે શિયાળ છતાંય બોલાય જાય, બરાબર ને? સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય બધા, બરાબર, વિડીયોઝ, જો આ બધાની તમારે પીડીએફ જોતી હોય, બરાબર, તો આ બધી વસ્તુ આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.